Shri Gusaiji કી સેવક તાજ બીબી કી વાર્તા કો ભાવ. શ્રી મહાપ્રભુજીના ચિત્રજી અકબર બાદશાહના મહેલમાં હતા અને નિત્ય તેનો નિયમ હતો કે જાગે એટલે પહેલાં તે દર્શન કરે. તાજે તે ચિત્રજી પોતાના મહેલમાં પધરાવ્યા. અકબર નિત્ય ત્યાં દર્શન કરવા જતો. તાજને પણ આ સ્વરૂપમાં આસક્તિ થઈ ગઈ. અકબરને વશ કરવા માટે શ્રી ગુસાઈજીને બિનતી કરી અને શ્રી ગુસાઈજીએ લખીને આપ્યું, કામન ટોમન ટોટિકા એ સબ ડારો ધોય, પિયા કહે સો કીજીએ આપ હી તે વશ હોય. અને તાજે આ કાગળને પોતાના તાવીજ બનાવીને ગળામાં બાંધી રાખ્યું હતું અને જ્યારે અકબર બાદશાહે આ વાંચ્યું ત્યારે તે બહુ જ પ્રસન્ન થયો કે અમારા રાજ્યમાં આવા નિસ્વાર્થ સંતો રહેલા છે. શ્રી યમુનાજીના તીર પર એકવાર બિરબલના બાગમાં શ્રી ગુસાઈજીનો મુકામ હતો. તેની બાજુમાં જ તાજનો બાગ હતો. તો આની ખબર અકબરને થઈ. તેણે તાજને કહ્યું કે શ્રી દીક્ષિતજી પધાર્યા છે, જો તારો મનોરથ હોય તો તું શરણે જા. અને તાજે જઈને સાષ્ટાંગ દંડવત કર્યા. સત્પાત્ર જોઈને આપે શરણે લીધી. તાજે બિનતી કરી કે રાજ, હું કઈ રીતે નિર્વાહ કરું? આપશ્રી આજ્ઞા કરી, શ્રી મહાપ્રભુજીના ચિત્રજી તારી પાસે બિરાજે જ છે, તેનું દર્શન કરજે, શોભાવતી અને વૃંદાવન દાસની બેટીનો સંગ કરજે. તાજે બે મહેલ ન્યારા કર્યા, એક શ્રી મહાપ્રભુજીના ચિત્ર અને સેવા સત્સંગનો અને બીજો મહેલમાં અકબર આવતો. શ્રીનાથજી તાજ સાથે શતરંજ ખેલવા પધારતા. એકવાર શ્રી ગુસાઈજીએ શ્રીનાથજીને કહ્યું કે બાવા, આજે આપના નેત્ર કેમ આરક્ત છે? અને કહ્યું, આજે રાત્રે હું તાજના સંગ શતરંજ ખેલવા ગયો હતો. તે દિવસે શ્રીનાથજીના રાજભોગમાં શતરંજ બિછાવવા લાગી. તાજ પર શ્રીજી આવી કૃપા કરતા અને તાજે કહ્યું કે કૃપાનાથ, આપ મારા મહેલમાં નિત્ય વિરાજો. શ્રીનાથજી આજ્ઞા કરી કે તારે ત્યાં શ્રી મહાપ્રભુજીના ચિત્રજી છે તે અમારું જ સ્વરૂપ છે. તાજના માથે શ્રી લલિત ત્રિભંગીરાયજીની સેવા બિરાજતી હતી અને પરચારગીમાં શોભાવતી અને રાય વૃંદાવનદાસના બેટી તેની સાથે રહેતા. એકવાર ફાગુન મહિનો આવ્યો, તાજને બહુ જ વિરહ થયો. શ્રી ઠાકોરજીના હોરી ખેલના દર્શન થયા અને તે સમયે તાજે ધમાર ગાઈ. અત્યંત વ્યાકુલ અવસ્થા થઈ ગઈ હતી અને ભોગના સમયે તે દર્શન કરવા શ્રીજી પાસે ગઈ છે.
શ્રીનાથજી વ્રજભક્ત સંગ હોરી ખેલી રહ્યા છે. શ્રીઅંગ પર મુકુટ કાચનીનો શૃંગાર છે અને તે સમયે તાજને એટલો બધો વિરહ થયો અને જે ધમાર ગાઈ, બહોરી ડફ બાજન લાગે હેલી. હે સખી, આ તો ડફ ફરીથી બાજવા લાગ્યું, મીન્સ કે શ્રીજી ફરીથી હોરી ખેલી રહ્યા છે. ખેલત મોહન સાંવરો કિહિમિસ દેખન જાય. આપણે કઈ રીતે આ સાંવરાના દર્શન કરવા જશું? સાસ નનંદ વેરીન ભઈ અબ કીજે કોણ ઉપાય. સાસ નનંદ તો જવા નહીં દે, કંઈક તો ઉપાય કરીએ. અને તાજ કહે છે કે એક ઉપાય સરસ છે. ઓઘટ ગાગર ડારીએ જમના જલ કે પાસ. યમુનાજીનો જે જલ ભરીને લાવ્યા છે તે આપણે ઢોળી દઈએ અને પછી તે ભરવાના બહાને આપણે ફરીથી શ્રી ઠાકોરજીને મળવા જશું, હોરી ખેલને દર્શન કરશું. અને સખી કહે છે, મારી સાસ નનંદ સામે જ બેઠી છે, હું કેવી રીતે ઊંધી વાળીશ? તો કહે છે, તું એક બીજું કાર્ય કર, બછરાનું રસ્સી ખોલી દે અને જ્યારે બછરું ભાગી જશે તો તેને પકડવાના બહાને બે ચાર ઘડી આપણે શ્રીજી પાસે જઈ શકશું. સખી કે છે કે કેવી રીતે થશે? અને તાજ કહે છે કે તમારે ના આવવું હોય તો કાંઈ નહીં, હા હા રી હો જાત હો મોપે નાહી ન પરત રહ્યો. મારાથી તો હવે શ્રીજીના દર્શન વિના રહેવાતું નથી. અને જ્યારે ત્યાં ગયા છે, રાગ રંગ ગાગર મચ્યો નંદરાય દરબાર, તો ત્યાં ભારી હોરી ખેલ થઈ રહ્યો છે, હસ હસ ફાગ ત્યોહાર મનાવી રહ્યા છે. અને ઠાકોરજીએ જ્યારે તાજને જોઈ અને કહે છે, અનેક અનેક વાજિંત્રો બજી રહ્યા છે. શ્રીજી કહે છે કે તાજ, ત્યાં જ ઊભી રહીશ, મને ખેલાવીશ નહીં? અને મુરલી મુકુટ બિરાજહી કટીપટ બાંધે પીત. બસ આટલું ગાન કર્યું અને હવે તો તાજને અત્યંત વિરહ વ્યાપ્ત થયો અને હસ્તમાં ગુલાલ લઈને શ્રીજીને કહે છે, કૃપાનાથ, હું કેવી રીતે આપની પાસે આવું? અને ત્યાં જ તે દેહ તેનો છૂટી ગયો અને અલૌકિક દેહ ધરીને શ્રીજી પાસે ગયા અને શ્રીજીના કપોલને રંગી દીધા અને કીર્તન પૂરું પણ શ્રીજીએ કર્યું છે. આવત તાજ કે પ્રભુ ગાવત હોરી ગીત. આ રીતે તાજની છાપ આપીને શ્રીનાથજીએ કીર્તન પૂરું કર્યું. અને આપની બંને સખીઓ જે દેહ ત્યાં પડી ગયો તેને લઈને નીચે આવ્યા છે અને અકબરને ખબર પડી અને અકબરે કહ્યું કે જાકી વસ્તુ હતી તહાં પહોંચી.
તો આવું આવું દાન કેવલ નામ મંત્ર શરણ દીક્ષા આપી છે તો પણ આવું શ્રીજીના સાનુભાવનું, શ્રીજીના આટલો બધા નિકટ તેમને લઈ ગયા, તો આવા આવા મંત્રનું શ્રી ગુસાઈજી પોતાના સેવકોને દાન કરી રહ્યા છે. સર્વાનુગ્રહ કૃન મંત્ર વેત્તમાય નમઃ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.